Patan જિલ્લાના રાધનપુરની જાણીતી શેઠ કેબી વકીલ શાળા વિવાદમાં સપડાઈ છે. રીપીટર વિદ્યાર્થીને ધોરણ અગિયારમાં પ્રવેશથી ઇનકાર કરતા વિવાદ સર્જાયો છે. કમાલપુરના એક પિતાએ શાળા પર કર્યા છે ગંભીર આક્ષેપો. તેમના પુત્રએ ધોરણ દસની પુનઃ પરીક્ષા પાસ કરી હતી. પાસ થવા છતાં શાળાના આચાર્ય પ્રવેશ આપવાનો કર્યો છે સ્પષ્ટ ઇનકાર. પિતાએ મામલો ડીઈઓ થી લઈને રાજ્ય શિક્ષણ મંત્રી સુધી પહોંચાડ્યો છે. તો શિક્ષણના હક સાથે ભેદભાવ થયાનો પિતાનો ગંભીર આક્ષેપ છે. ત્યારે સવાલ ઉઠે છે કે શું રીપીટર વિદ્યાર્થીનું કોઈ ભવિષ્ય નથી? શાળા શા માટે ભેદભાવભરી નીતિ અપનાવે છે? રાધનપુરમાં રીપીટર વિદ્યાર્થીને ધોરણ અગિયારમાં પ્રવેશથી ઇનકાર, પિતાએ શિક્ષણ મંત્રી સુધીમાં કરી છે લેખિત રજૂઆત. કમાલપુરના વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં છે તેવા અનેક પ્રકારના સવાલો હાલમાં ચર્ચાનું કેન્દ્ર બની રહ્યા છે. શાળા શા માટે ભેદભાવ ભરી નીતિ અપનાવી રહી છે તે જ સમજાતું નથી. રાધનપુરમાં રીપીટર વિદ્યાર્થીને ધોરણ અગિયારમાં પ્રવેશથી ઇનકાર કરી દેવામાં આવ્યો. જી હા, બિલકુલ, શાળાના આચાર્યએ સ્પષ્ટ ઇનકાર કર્યો છે. સમગ્ર બાબતે પિતાએ શિક્ષણ મંત્રી સુધી લેખિતમાં રજૂઆત આપી છે. ત્યારે કહી શકાય કે કમાલપુરના વિદ્યાર્થીનું ભવિષ્ય શું જોખમમાં મુકાયું છે? રાધનપુરની જાણીતી શેઠ કેબી વકીલ શાળા ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. મહત્વનું છે કે રિપીટર વિદ્યાર્થીને પ્રવેશ ન અપાતા વિવાદના વંટોળ ઉભા થયા છે. પુત્રએ ધોરણ દસની પુનઃ પરીક્ષા પાસ કરી હતી, તે છતાં પાસ થવા છતાં શાળાના આચાર્યએ પ્રવેશ આપવાનો કર્યો છે સ્પષ્ટ ઇનકાર. પિતાએ સમગ્ર મામલો ડીઈઓથી લઈને રાજ્ય શિક્ષણ મંત્રી સુધી પહોંચાડ્યો છે. શિક્ષણના હક સાથે ભેદભાવ થયો હોવાનો પિતા દ્વારા ગંભીર પ્રકારનો આક્ષેપ કરાયો છે. તો શું રિપીટર વિદ્યાર્થીનું કોઈ પણ પ્રકારનું ભવિષ્ય જ નથી તેવા અનેક પ્રકારના સવાલો હાલમાં રાધનપુર ખાતે ચર્ચાઈ રહ્યા છે.